ભરૂચમાં ચોર સમજીને લોકોને માર મારવામાં આવ્યો હોવાની વધુ એક ઘટના સામે આવી. વાયરલ મેસેજના પગલે સાધુને ચોર સમજીને લોકોએ મેથી પાક ચખાડ્યો. ચોર હોવાની આશંકાએ સાધુને માર માર્યો. મેસેજમાં છ ચોરમાંથી પાંચ ચોર ભાગી ગયા છે અને એકને પકડી પોલીસને હવાલે કરાયો છે લખ્યું હતું. સવારે સાડા અગિયાર વાગ્યે અયોધ્યા નગરની પાછળ સંતોષી માતાના મંદિર સાઈડ છ ચોર આવ્યા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.